સુરત શહેરના અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશનમાં ફરિયાદી વિરુદ્ધ અરજી સ્વરૂપે ફરિયાદ કરવામાં આવી હતી જે અરજીના ભાગરૂપે ફરિયાદી વિરુદ્ધ ગુનો નહીં નોંધવા માટે ગોપીપુરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ લલિતકુમાર મોહનલાલ પુરોહિતે રૂપિયા ત્રણ લાખની માંગ કરી હતી પરંતુ અંતે રગજગ કર્યા બાદ રૂપિયા એક લાખ આપવાનું નક્કી કરવામાં આવ્યું હતું જો કે ફરિયાદી દ્વારા આ અંગે બનાસકાંઠા લાંચ રૂશ્વત વિરોધી શાખામાં ફરિયાદ કરવામાં આવી હતી જે ફરિયાદના આધારે એસીબી દ્વારા સુરત રેલવે સ્ટેશનના બિસ્મિલ્હા યુસ સેન્ટર ખાતે ટ્રેપ ગોઠવામાં આવી હતી અને ફરિયાદી પાસેથી રૂપિયા એક લાખની લાંચ સ્વીકારવા જતાં પીએસઆઈ લલિત પુરોહિતને એસીબીએ રંગે હાથ ઝડપી લીધા હતા અને સુરત એસીબીને હવાલે કરી દીધા હતા એસીબી દ્વારા લાંચિયા અધિકારીઓ સામેની કાર્યવાહીના પગલે પોલીસ બેડામાં ફફડાટ વ્યાપી ગયો હતો અને હાલ લલિત પુરોહિત સામે એસીબી દ્વારા વધુ તપાસ શરૂ કરવામાં આવી છે એસીબીના અમારા ફરિયાદીને વિરુદ્ધમાં એક અરજી હોય જે અરજીના કામે લલિત પુરોહિત નામના પીએસઆઈ અઠવા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે જેઓ એનું ઇન્વેસ્ટિગેશન કરી રહેલા હતા અને એ અરજીના કામે ફરિયાદી વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર નહીં કરવાના આવેજ પેટે પ્રથમ ત્રણ લાખ રૂપિયાની માગણી કરેલી અને રગજકના અંતે એક લાખ રૂપિયામાં નક્કી થયેલું જે એક લાખ રૂપિયા લેતા આ લલિત પુરોહિત પીએસઆઈ નાઓની અટકાયત કરવામાં આવેલી છે અને તેઓ વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે